નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. દિવાળીમાં ડ્રાયફ્રૂટની ખરીદી પહેલા સાવધાન રહેજો. રાજકોટમાં આરોગ્ય વિભાગે સડેલી બદામનો જથ્થો પકડ્યો છે. ડ્રાયફ્રૂટ પેકેજિંગ કરતી પેઢીમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. રવિરત્ન પાર્ક પાસે ગોકુલ પેઢીમાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. આ પેઢીમાંથી અધિકારીઓએ ત્રણસો પચાસ કિલો સડેલી બદામ મળી આવી છે. અધિકારીઓએ ત્રણસો પચાસ કિલો સડેલી બદામના જથ્થાનો નાશ કર્યો છે. પેઢીમાં ઉત્પાદક લાયસન્સ વગર વેચાણ થતું હોવાનો પણ ખુલાસો થયો. આરોગ્ય વિભાગે ગોકુલ પેઢીને નોટિસ ફટકારી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં આરોગ્ય વિભાગે સડેલી બદામનો જથ્થો પકડ્યો છે, શું વિગતો?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે દિવાળીનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે મોટા ભાગે લોકો ડ્રાયફ્રૂટ સહિતની વસ્તુઓ છે તે આરોગતા હોય છે. એવામાં આરોગ્ય વિભાગે દરોડો પાડ્યો હતો અને ગોકુળ એન્ટરપ્રાઇઝ પેઢીમાંથી ત્રણસો કિલો કરતા વધારે સડેલી બદામનો જથ્થો છે તે મળી આવ્યો છે. સમગ્ર મામલે જે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે જ તેનો નાશ કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ ગોકુળ એન્ટરપ્રાઇઝ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું ફૂડ લાયસન્સ લેવામાં આવ્યું નહોતું અને વેચાણ કરવામાં આવતું હતું, જેને લઈને નોટિસ પણ ફટકારવામાં આવી છે. જો કે સડેલી બદામનો જે જથ્થો મળી આવ્યો છે તેને લઈને અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. હાલ મોટા પ્રમાણમાં લોકો દિવાળીના તહેવારમાં આ પ્રકારની વસ્તુઓ છે તે આરોગતા હોય છે. એવામાં જે પ્રમાણે શહેરમાંથી સડેલી બદામનો જે જથ્થો મળી આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ફૂડ વિભાગે પણ કાર્યવાહી કરી છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. વડોદરામાં બે મહિલાઓએ બજારમાંથી લીધું. ભર બજારે બે મહિલાઓ બાકડી પડી. લહેરીપુરા પોલીસ ચોકી પાસે મહિલાઓ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા. પોલીસે સ્થળ પર જઈને મામલો થાળે પાડ્યો હતો. ઘટનાનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બંનેમાંથી એક મહિલા પોલીસ કર્મચારી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. રાજકોટમાં ઢોંગી સાધુનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કુવાડવા રોડ વિસ્તારમાં સ્થાનિકોએ ઢોંગી સાધુને માર માર્યો. ઢોંગી સાધુએ ગાંજો પીધો હોવાનું રટણ કર્યું. નશાની હાલતમાં ઢોંગી સાધુ બાઇક લઈને નીકળ્યો હતો. સ્થાનિકોનો ઢોંગી સાધુને માર મારતો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે.
અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં બીઆરટીએસ બસે અકસ્માત સર્જ્યો છે. બીઆરટીએસ બસે એક બાઇક ચાલકને અડફેટે લીધો, જ્યાં બાઇક ચાલકનો પગ બસના ટાયરમાં આવતા તે ઇજાગ્રસ્ત થયો. અકસ્માતને લઈને રોષે ભરાયેલા સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી છે. ડેપો પર જઈ રહેલી બસે અકસ્માત કર્યો હતો. તોડફોડ કરનાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં બીઆરટીએસ બસે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
મોડી રાતની આ ઘટના છે. શાસ્ત્રીનગર જે ચાયવાલે સ્ટોર આવેલો છે ત્યાં આ પ્રકારની ઘટના સામે આવી હતી. બીઆરટીએસ બસે એક રાહદારી અને બાઇક ચાલકને તેને અડફેટે લીધા હતા અને તમામ જે લોકો છે તે રોષે ભરાયા. ટોળાએ જે બીઆરટીએસ બસ હતી કે જે ડેપોએ જઈ રહી હતી તેના પર પથ્થરમારો કર્યો હતો અને તોડફોડ પણ કરી હતી. એટલે કે જે પ્રકારે અકસ્માતોની સંખ્યા વધી રહી છે ત્યારે સ્થાનિકોમાં પણ રોષ હતો અને બસમાં તોડફોડ કરવામાં આવી હતી. આ મામલે ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર. તો કચ્છના સુરજબારી પાસે ખાનગી બસમાં આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. શિકારપુર ચોકડી પાસે ખાનગી બસમાં આગ લાગી. બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો છે. કલાકોની જહેમત પછી ફાયરની ટીમે હાલ તો આગ પર કાબુ મેળવી લીધો છે. તો આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ અહીંયા સર્જાયો હતો. મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ખાનગી બસમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા. તો ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની પોસ્ટથી હવે વિવાદ સંચેડાયો છે. યુસુફ પઠાણે આદિના મસ્જિદની મુલાકાતનો ફોટો શેર કર્યો હતો. મસ્જિદ ચૌદમી સદીમાં સુલતાન સિકંદર શાહે બનાવી હોવાનું પોસ્ટમાં લખાણ છે. યુસુફ પઠાણની પોસ્ટથી જૈન સમુદાયમાં આક્રોશ ફેલાયો છે. જૈન સમુદાયના મતે આ સ્થળ આદિના મસ્જિદ નથી, આદિના મસ્જિદ નહીં પણ આદિના દેરાસર હોવાનો દાવો કરાયો છે. મુસ્લિમ આક્રમણકારીઓએ આદિનાથ મંદિર તોડીને મસ્જિદ બનાવ્યાનો દાવો કરાયો છે. પશ્ચિમ બંગાળના મલદામાં આવેલી આદિના મસ્જિદના સત્યને લઈને હવે સવાલ ઉઠ્યા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણે એક પોસ્ટ મૂકીને જેનાથી હવે વિવાદ સંચેડાયો છે, શું વિગત?
નેહા, ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ છે અને આ પોસ્ટને લઈને મોટો વિવાદ છેડાયો છે. યુસુફ પઠાણે આદિના મસ્જિદ મુલાકાત લીધી અને એક ફોટો ફેસબુક ઉપર મૂક્યો હતો.
આ મસ્જિદ ચૌદમી સદીમાં બનેલી છે અને ભવ્ય એનું બાંધકામ છે એવું એને કહ્યું હતું. ત્યારે જૈન સમાજ અને હિન્દુ સમાજમાં અત્યારે રોષ ફેલાયો છે, કારણ કે જૈન સમાજનું કહેવું છે કે આ મુસ્લિમ આક્રમણકારોએ આદિનાથ મંદિર હતું ને તોડીને ત્યાં મસ્જિદ બનાવી છે, એટલે તમે જે યુસુફ પઠાણ જ્યાં ઉભા છો ને એ મસ્જિદ નહીં પરંતુ મંદિર છે. આવો એક વિવાદ શરૂ થયો છે. એટલે હવે કહી શકાય કે અયોધ્યાની જેમ જ આ પશ્ચિમ બંગાળના માલદામાં આવેલી જે ઐતિહાસિક મસ્જિદ કહેવાય છે ત્યાં આદિનાથ ભગવાનનું મંદિર હતું, દાવો કરવામાં આવી રહ્યો છે, પુરાવો પણ ત્યાં છે. હવે આ આખી જે પોસ્ટ છે એને લઈને વિવાદ ઉભો થયો છે અને અત્યારે તો જે લોકો છે એ સોશિયલ મીડિયા ઉપર ટીએમસી ના સાંસદ યુસુફ પઠાણને ઘેરી રહ્યા છે અને એમના ઉપર સવાલોનો મારો ચલાવી રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. તો મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. નંદાસણના ચાંદેડા સર્કલ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. છ લાખ ઓગણચાળીસ હજારના વિદેશી દારૂ સાથે બે આરોપી સકંજામાં આવ્યા. અકબર ખાન પઠાણ અને મુસ્તુફા શેખ નામના શખ્સોની ધરપકડ કરાઈ છે. એસએમસીએ વિદેશી દારૂની કુલ સત્તરસો બાવન નંગ બોટલ અને ટીન જપ્ત કર્યા છે. કુલ અગિયાર લાખ ઓગણપચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. હુસૈન અને અંકિત પરમાર નામના બે આરોપી વોન્ટેડ જાહેર કરાયા છે. તો તાપીના ઉચ્છલ તાલુકામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવ્યું છે. ટ્રકમાં વડોદરા લઈ જવાતા દારૂનો એસએમસીએ પર્દાફાશ કર્યો. એસએમસીએ કુલ એકતાળીસ હજાર અડતાળીસ હજાર મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મુકેશસિંહ રાજપૂત નામના શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. ઉચ્છલ પોલીસની કામગીરી સામે હવે સવાલ ઉઠ્યા છે. દમણના જાવેદ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરાથી દારૂ મંગાવનાર શખ્સને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં હાલ તો લાખો રૂપિયાનો આ મુદ્દામાલ જપ્ત કરાયો છે. સાબરકાંઠાના વડાલીમાં રખડતા પશુના ત્રાસથી પ્રજા પરેશાન બની છે. રખડતા પશુના ત્રાસથી વેપારીઓ અને ગ્રાહકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મુખ્ય બજારમાં બે આખલા બાકડી પડતા લોકોના જીવ અદ્ધર થયા છે. તહેવાર સમયે બજારમાં લોકોની સુરક્ષા પર આખલા મોટો પ્રશ્નાર્થ બની ચૂક્યા છે. રખડતા પશુને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી સર્જાઈ છે. શહેરમાં વધતા રખડતા પશુના આતંકને કારણે સ્થાનિકોમાં પણ રોષની લાગણી ફેલાઈ છે. તો તહેવાર સમયે અહીંયા લોકોની સુરક્ષા જોખમાઈ છે. તંત્રના દવા પોકળ સાબિત થયા છે, કારણ કે રોડ રસ્તા પર રખડતા પશુને કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા છે.
દિવાળીના તહેવારમાં લોકો મન મૂકીને મીઠાઈની ખરીદી કરતા હોય છે અને આરોગતા હોય છે. દિવાળીમાં મીઠાઈથી મહેમાનો અને સંબંધીઓનું મોઢું મીઠું કરાવવામાં આવે છે, પરંતુ પોરબંદરમાં મીઠાઈની જગ્યાએ ખાજલીએ લીધી છે. ખાસ દિવાળીના તહેવારમાં ખાજલીનું ઉત્પાદન વધી જાય છે. દિવાળીમાં અંદાજે પંદર હજાર કિલો ખાજલીનું વેચાણ થતું હોય છે. ઉપરાંત લગ્ન પ્રસંગ અને ભેટમાં પણ મીઠાઈની જગ્યાએ લોકો ખાજલીની આપલે કરવાનું પસંદ કરે છે. ખાજલીથી ફરસાણ અને મીઠાઈ બંનેને બંનેમાં ઓળખી શકાય છે. ખાજલી ત્રણ પ્રકારની બને છે: મોડી, મીઠી અને મસાલાવાળી. આમ ત્રણ પ્રકારની ખાજલી બનાવવામાં આવે છે. સ્વાદની વાત કરીએ તો પોરબંદરના એક અનોખા વાતાવરણ અને ચોક્કસ કારીગરોની મહેનતને કારણે આ સ્વાદ અન્ય કોઈ જગ્યાએ નથી મેળવી શકાતો.
ખાસ મેન તહેવાર પૂરતો ધંધો ચાલે ફૂલ, કે તહેવાર આવે એટલે સાતમ આઠમનો તહેવાર હોય, ઉતાસણીનો હોય, ભાઈબીજનો મેન છે, દેવ દિવાળી છે, એમાં મેન ભાઈબીજનું મહત્વ રહીએ હમ ખાડલીનું. અને પોરબંદરમાં પણ સારું એવું બહારગામ બહુ માલ જાય છે પોરબંદરથી. એટલે પોરબંદરનું, અને જે પોરબંદરમાં બને ને એ પાછી બીજે આ આ વસ્તુ નથી બનતી. જે આ વસ્તુ પોરબંદરમાં જે ખાટલી બને ને એ રાણાવાવમાં ન બને કે રાજકોટમાં ન બને. એટલે એનું આપણે હવામાનના હિસાબે જે કંઈ હોય સારી બને છે.
હોલસેલના વેપારી. ત્યાંથી બરોડા મોકલું છું, સુરત મોકલું છું, અમદાવાદ મોકલું છું અને અહીં જેવી ક્વોલિટી મેં હજી ક્યાંય જોઈ નથી. એટલી બધી સરસ ત્રણેય જાતની ખાજલી મળે છે. એ મીઠી ખાજલી છે, એમાં નોર્મલ સુગર હોય છે અને મસાલાવાળી ખાજલીમાં વ્યવસ્થિત મસાલો હોય છે અને પ્લેક પ્લેન આવે છે ખાજલી. એ ત્રણે ત્રણ ખાજલીની ક્વોલિટી જે આશાપુરામાં બને છે એવી બીજે ક્યાંય મળતી નથી આપણે. હા, મારા પરિવારમાં મારા સન ને એ બધા ફોરેન છે, એને પણ હું અહીંથી વર્ષમાં બે વાર ખાજલી મોકલું છું.
દિવાળીમાં પોતાના વતન જવા માટે મુસાફરો માટે રેલવે સૌથી સરળ અને સસ્તું માધ્યમ ગણાય છે, પરંતુ દર વર્ષની જેમ નવસારીના લોકો માટે હોલિડે સ્પેશિયલ ટ્રેનનું કોઈ સ્ટોપેજ આપવામાં ન આવતા મુસાફરોમાં નારાજગી જોવા મળી છે. પશ્ચિમ રેલવે દિવાળીમાં અનેક હોલિડે સ્પેશિયલ ટ્રેનો ચલાવી છે, જે રાજસ્થાન, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોને જોડે છે, પરંતુ આ તમામ ટ્રેનોમાં નવસારી સ્ટેશનને સ્ટોપેજ ન અપાતા મુસાફરોએ સુરત કે વાપી જેવા સ્ટેશન સુધી જવું પડે છે. મુસાફરોએ જણાવ્યું કે દર વર્ષે આ પ્રકારની મુશ્કેલી પડે છે, તેમ છતાં રેલવે તરફથી કોઈ નિરાકરણ નથી આવતું. નવસારીમાં રોજગારી માટે આવેલા લોકોને વતન જવા માટે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને બિહાર, રાજસ્થાન અને બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં જવા માટે લોકોને ટ્રેનની કનેક્ટિવિટી મળતી નથી. લાંબા પ્રયાસો બાદ અત્યારે એક વંદે ભારતનું સ્ટોપ મળ્યું છે, પરંતુ આ ટ્રેનનો લાભ સામાન્ય માણસને મળતો નથી. રોજિંદા અપડાઉન કરવાથી સાથે વતન જવા માંગતા લોકો માટે ટ્રેનો શરૂ થાય તેવી માંગ કરાઈ છે.
પરંતુ અહીંથી યુપી બિહાર જવા માટે જે ટ્રેનો મુંબઈથી નીકળે છે, વાપીથી નીકળે છે, વલસાડથી નીકળે છે, એને સ્ટોપેજ આજની તારીખ સુધી પણ નવસારી ખાતે નથી મળ્યું. અને એના કારણે નવસારીમાં વસતા ઓછામાં ઓછા લગભગ એક એક લાખની આસપાસ, આખા જિલ્લાની વાત કરું તો એક લાખ ઉત્તર ભારતીયો, બિહારી અને બીજા બધા પ્રદેશના લોકો છે, એ લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને રાતના બાર એક વાગે છે કે સુરત જવું પડે છે અને ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક પ્લેટફોર્મ પર પડી રહેવું પડે છે અને ત્યારબાદ એ લોકોને જે તે ટ્રેન મળતી હોય અને એમાં એ લોકો છે તો કે મુસાફરી કરવી પડે.
चालीस साल से नवसारी में रहता हूँ, बराबर। दिवाली और छठ की पूजा के लिए जो यूपी और बिहार की ट्रेनें हैं हॉलीडे, बॉम्बे से निकल के नवसारी से ही जाती हैं, पर नवसारी में कोई स्टाफ नहीं है, इसलिए यहाँ स्टाफ देने की कृपा करें।
कितनी तकलीफ होती है, कहाँ जाना पड़ता है?
हाँ, उधना जाना पड़ता है, सूरत जाना पड़ता है, बड़ौदा जाना पड़ता है, क्योंकि वहाँ इतना भीड़ रहता है कि और कोई सुविधा नहीं है, इसलिए नवसारी से स्टाफ देने मांग है हम लोगों की।
રેલવે સ્ટોપેજ બાબતમાં મારે એક જ કહેવાનું છે કે આ નવસારી જિલ્લો છેલ્લા અઠ્યાવીસ વર્ષથી જિલ્લો બન્યો છે, પરંતુ જિલ્લાને મળવા પાત્ર જે સ્ટોપેજ છે એ મળતા નથી અને નવી નવી જે ટ્રેનો ચાલુ થાય છે એનો પણ સ્ટોપેજ મળતો નથી. પછી હોલિડે સ્પેશિયલ જે થાય છે, કેમ કે નવસારીમાં કમસે કમ પચાસ હજાર લોકો સૌર મતલબ જે જવાવાળા છે, સૌરાષ્ટ્ર, આપણે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન, એમાં પચાસ હજાર હીરાના કારીગરો એવા છે કે જે આ દિવાળી વેકેશનમાં જતા હોય છે. બસો વાળાએ ધૂમ લૂંટ ચલાવી છે. સિંગલ સોફાના બારસો રૂપિયા છે અહીંથી પાલનપુરના અને ડબલ સોફાના ચોવીસો રૂપિયા છે. પછી તમારે સૌરાષ્ટ્ર જવું હોય તો અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલાય છે ડબલ સોફાના, સિંગલના ચૌદ.
Welcome back. તો સુરેન્દ્રનગરમાં બિસ્માર રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દસાડા વિધાનસભા મત વિસ્તારના મતદારોને વોટ આપીને પણ પછતાવવાનો વારો આવ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. પોરડા ગામેથી પસાર થતો રોડ થોડા જ વર્ષોમાં તૂટી જતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતો તો થાય જ છે, જોકે તેની સાથે વાહનોને પણ નુકસાન થાય છે. સરકાર લાખોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ કટકી પ્રથાને કારણે આ રસ્તાનું સારી રીતે સમારકામ નથી કરવામાં આવતું. કોન્ટ્રાક્ટરો રૂપિયા ખાઈ જતા હોય તેવા લોકોએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. તેમાં આગામી ચૂંટણીમાં મત લેવા આવે ત્યારે રાજનેતાઓને પણ મુશ્કેલી જરૂર વેઠવી પડશે તેવો હુંકાર ગ્રામજનોએ કર્યો છે. જો તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે લોકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તે કમાલપુર મજીઠી સુધી આ રોડ તૂટી ગયેલ છે. તો પાંચ વર્ષની અંદર આ રોડ તૂટી ગયો છે. કોન્ટ્રાક્ટે કામ સારું કર્યું નથી. તો આ પૈસા સરકાર ઘણું આપે છે, તો સરકાર પૈસા આ કોણ વાપરી વારે છે એ અમને કોઈ ખબર છે નહીં. તો કોન્ટ્રાક્ટ આ ખોટું વાપરી અને કોન્ટ્રાક્ટ બિલ પાસ કરી અને લઈ જાય છે. તો આ માણસો પબ્લિકની, પાંચ છ ગામની પબ્લિકને કેવી હાલત કહેવાય? બેન દીકરીઓ, કોઈ ડિલિવરી હોય, કોઈ બીમારી હોય તો રાત વરત આ જગ્યા ઉપર બાર કિલોમીટરની અંદર એક્સિડન્ટ બહુ થાય છે. ગાડીઓ પણ પલટી ખાઈ જાય છે નાની.
ઉપરિયાથી મજડી લગી કે આ રોડની એવી હાલત છે ને કે સાહેબ વાત નહીં કરાય એવી કે આ અત્યારે જે આ ત્રણ ચાર ગામડા છે ને, જે ઉપરિયાળા છે, પોયડા છે, જીવનગઢ છે, મજઠી, અને અહીંથી હાઈવે કદાચ બારથી તેર કિલોમીટર થાય, પણ કદાચ એવો દવાખાનાનો કેસ બની શક્યો હોય તો એ દવાખાને લઈ જવામાં એવી તકલીફ પડે ને કે સાહેબ વાત નહીં કરાવી. ક્યારેય કેસ બને, ક્યારેય એક્સિડન્ટ થાય, એ એ દવાખાના માટે કદાચ કલાક નીકળી જાય તો એ દર્દીઓ દશા ચેવી આવે. એના માટે સાહેબ આ રોડ અમારે તાત્કાલિક મંજૂર જોઈએ.
મજીઠી સુધી બાર તેર કિલોમીટર થાય, પણ રસ્તો બહુ ખરાબ પડે છે. હવે રાત્રે વહેલા મોડા બધા નોકરી કરવા છોકરા જતા હોય છે, પણ તકલીફ વધારે પડે છે. ખાડા ટેકરા એવા એટલા બધા થઈ ગયા ને કે વાત જ જવા દો. છોકરાના એક્સિડન્ટ એટલા બધા થયા છે આ રસ્તામાં, અને આ કોન્ટ્રાક્ટી આ રસ્તા બધા પૈસા ખાઈ ગયા છે અને રોડ બધો ભંગાર છે હાવ, બરોબર. એટલે સરકારને વિનંતી છે કે સરકાર પૈસા તો ઘણાય આપે છે, પણ વચ્ચે કોન્ટ્રાક્ટી બધું ખાઈ જ જાય એરિયા.
તો દિવાળીને લઈને અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર લોકોની ભારે ભીડ જોવા મળી છે. લોકો પોતાના વતન જઈ શકે તે માટે પાંચથી વધુ ટ્રેન મૂકવામાં આવી છે. જોકે તેમ છતાં મોટી સંખ્યામાં મુસાફરોની ટિકિટ વેઇટિંગમાં છે. દિવાળી અને છઠ પૂજા માટે મોટી સંખ્યામાં લોકો પોતાના વતન જઈ રહ્યા છે. ભીડને કાબૂમાં રાખવા માટે રેલવે પોલીસ પણ સતત સ્થિતિનું મોનિટરિંગ કરી રહી છે.
मैं उत्तर प्रदेश जौनपुर जा रहा हूँ, बट ढाई साल हो गया यहाँ। बट क्या है, मुझे लगा चले जाएंगे तो चालू एक ट्रेन निकली थी, तो हम लोग साथ में सब लोग हैं, बट सलाह बना चलो चलो चलो, कंपनी छुट्टी थी। अभी ये माहौल देख के ऐसा नहीं लगता है कि मैं अपने बाल बच्चे से, बीवी बच्चे से मिल सकता हूँ। अभी मैं सोचूंगा कि एक आध ट्रेन और हो जाए तो लोग जाएं, मगर ऐसा हो नहीं रहा है।
ठीक है, बहुत अच्छा है, बहुत बढ़िया शहर है। अभी हम लोग जब बहुत अच्छा, हाँ, घूमने आए थे, पूरा गुजरात घूमे पंद्रह दिन से, अब घर लौट।